નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો બનાસ નદીમાં મિત્રો પાણી થોડું થોડું ચાલુ છે મિત્રો અમીરગઢવાળી બનાસ નદીમાં. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી નવી જાહેર કરી છે મિત્રો, એટલે ગુજરાતમાં મિત્રો નવી ચોથી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. એના લીધે વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં કેટલાય ગામડાઓમાં મિત્રો વરસાદ હતો, એટલે એના લીધે મિત્રો ફરીથી મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. એના લીધે આ ગુજરાતમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને ચોથો રાઉન્ડ મિત્રો આવી ગયો છે મિત્રો, અને વરસાદ પડશે જ્યાં પડશે ત્યાં જોરદાર પડશે. એના ઉપર આજનો વીડિયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.